નવી જ દુકાન છે, હમણાં જ ચાલુ કરી છે, તો બધા જરૂરથી વિઝિટ કરજો.
15 દિવસ થઈ ગયા, અશોકના ઘરે આવીશું બાબાને રમાડવા માટે.
આનંદ માટે કપડાં લેવા જવાના છે.
જમવામાં દાળવડા, બટાકા પતરી અને મેથીના ગોટા.
મારા સાસુ બનાવે છે બાજરીના રોટલા, ચણાની દાળ બનાવી છે. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં હોય તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, અત્યારે અમે બધા તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ બહુચરાજી, કારણ કે અમારા શાળાની નાની દીકરીનો જન્મદિવસ છે અને એમનો આ પહેલો બર્થડે છે, તો એના માટે કેક લેવા જવાનું છે અને આનંદ માટે કપડાં લેવા જવાના છે. આનંદ હવે થોડાક જ સમયમાં 6 મહિનાનો થઈ જશે અને મારા શાળાની દીકરીનો જન્મદિવસ છે, તો એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો અને હંમેશા તંદુરસ્ત મસ્ત રમતા રહો. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
બધાને જય માતાજી, જય ખોડિયારમાં. આજે મારી વાલી ભત્રીજી અદિતિનો પહેલો જન્મદિવસ છે, તો આજે અમે ખરીદી કરવા જઈએ છીએ. જોઈએ એના માટે કંઈક સારું ગમશે તો લાવશું અને આનંદના કપડાં લાવવાના છે. મારે પણ થોડી ખરીદી કરવાની છે.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મને 15 દિવસ થઈ ગયા, અશોકના ઘરે આવીશું બાબાને રમાડવા માટે અને બાબા બહુ હેલ્ધી જ છે.
તો ફેમિલી બધા રેડી થઈ ગયા છે ને હવે જઈશું બહુચરાજી જવા માટે. ફાઇનલી આવી ગયા છીએ બહુચરાજીને, હવે જઈશું ખરીદી કરવા માટે. ચલો.
આમ શું શરીરમાં ભારે ને તો પછી
થઈ ગયું.
ટી શર્ટ લેવાના.
આ ફાઇનલ કરવું છે ને, અઠવાડિયા પછી આવીએ હવે. આનંદ માટે લેવાની છે સાયકલ. ચલો.
બે સ્ટેપ થાય.
નાની
કંપનીની આવશે, સિક્કાવાળી આવશે. પાંડા કંપનીની ઓરિજિનલ.
બેસાડો અનંતને.
હજુ તો બેસતા નહીં શીખ્યો પણ.
બેસી જાઓ અનંત.
ભારે હે ને શરીરમાં.
કલર બી એકદમ ફાઇન છે.
અનંત, નવી સાયકલ આવી.
હેવી હેવી
હેવી મેં બાકી હવે કોઈ જગ્યાએ નહીં મળે.
આગો પાછો કરી તો કઈ.
તમારે કરવું તો થાય આગુ પાછું અને કાઢવું તો કાઢીએ લેવાય.
એવું?
હા, એ પછી એની જાતે
અનંત.
ના, બરાબર. પછી તો અહીં ગામમાં.
અચ્છા, દબાવવાનું.
આગળ બાજુ દબાવો. બાજુ તમે ઊભું કરીને બતાવો.
તો
અદિતિ માટે લેવાની છે ગિફ્ટ.
બીજું તો ઢીંગલી ને એવું છે.
તને આમાં એવું આ ગમે છે કે આ ગમે?
ગમે ના ગમે.
આ કલર સારો છે.
તો આનું સસ્તું.
હા, હવે વાગ્યું. અદિતિ માટે ગિફ્ટમાં પાંડા વોકર લઈ લીધું છે. અમારા મિત્રની શોપ છે જમીનભાઈની, એમની દુકાન છે છોટું ટોય શોપ. અને બહુચરાજીની અંદર બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી છે દુકાન. ત્યાં તમને બધા જ પ્રકારના નાના છોકરાના રમકડા મળી જશે. નવી જ દુકાન છે, હમણાં જ ચાલુ કરી છે, તો બધા જરૂરથી વિઝિટ કરજો. ફેમિલી, બજારમાં ખરીદી થઈ ગઈ છે અને હવે અત્યારે અમે આવ્યા છીએ નાસ્તો કરવા માટે.
અને અમે ખાસું મસાલા ઢોસા. અને
મસાલા ઢોસા અને પાઉંભાજીનો ઓર્ડર આપ્યો છે. મસાલા ઢોસા આવી ગયા છે. ચલો, મારી આવી ગઈ છે પાઉંભાજી. બહુ બધી ભૂખ લાગી છે, તો હવે જમી લઈશું. ફેમિલી, અત્યારે આવી ગયો છું કેકની શોપની અંદર અદિતિ માટે કેક લેવા માટે, અને કેક એકદમ તૈયાર જ છે. અદિતિ લખવાનું છે. કેક તૈયાર છે. ફેમિલી, બધી ખરીદી થઈ ગઈ છે, કેક લઈ લીધી છે અને અમે નાસ્તો બી કરી લીધું છે. તો હવે જઈશું ઘરે અને પછી સાંજે જઈશું એરવાડા બર્થડે સેલિબ્રેશનમાં. ફેમિલી, બહુચરાજી થયા પછી બધા સૂઈ ગયા હતા અને હવે તૈયાર થઈ ગયા છીએ બધા. હવે જઈએ છીએ
અદિતિના બર્થડે સેલિબ્રેશનમાં.
આમ તો લાસ્ટ ટાઈમ અમે ભગવતી અને અનંતને લેવા ગયા હતા ત્યારે ગયા હતા મારા સાસરીમાં. ત્યારબાદ તો હમણાંથી ગયા છીએ નહીં, એટલે હવે જઈએ છીએ મારી સાસરીમાં. અનંત બધા રેડી થઈ ગયા છીએ અને હવે જઈશું એરવાડા. ફાઇનલી પહોંચી ગયા છીએ એરવાડા. આવી જા ઘરે, દાદાના ઘરે. શું મહેમાન?
શાંતિ.
પૂરો પૂરો, હવે પૂરો.
હવે એ જ બાકી રહ્યું.
ફટાફટ કરી દીધો બધું. Happy birthday, happy birthday Aditi, happy birthday બોલો અનંત.
Happy birthday.
પેલા ફૂલાઈ લો, પછી આપણે લગાવીએ.
એક જ છે ને?
હા, હેપી બર્થડે પ્રિન્સેસ. ઉતાવળમાં જોયું નહીં, પ્રિન્સેસ પ્રિન્સેસ છે. ચાલો, અમે પહોંચી ગયા છીએ મારી સાસરીમાં અને મારા શાળાએ મસ્ત મજાનું ડેકોરેશન કરી લીધું છે એમની લાડકી દીકરી માટે. અદિતિની દાદી લાયા છે એમના માટે મસ્ત મજાની સાયકલ.
આનંદ, દાદી આયા, દાદી આયા.
આવો આવો, કુડો આયો, મારો ભકુડો, મારો છોકરો આવ્યો, મારો છોકરો આવ્યો, મારો છોકરો આવ્યો.
આનંદ, દાદી આયા કે દૂધ આલો, થોડુંક દૂધ, દૂધ લઈને આયા.
દૂધ આવે મારા છોકરાને ઘણું પીવાનું.
લઈ જાઓ, લઈ જાઓ. ગઈ છે. ચલો અદિતિ, બર્થડે ગર્લ અદિતિ તૈયાર થઈ ગઈ છે અને કેક બી રેડી છે. Happy birthday, happy birthday.
Tata કરીએ, આ Tata કર બુઆ. Happy birthday, happy birthday કરો કરો. હા.
Cake કાપો.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you. Happy birthday to you, dear Aditi.
શું બનાવે જમવાનું?
જમવામાં દાળવડા, પછી બટાકા પતરી અને મેથીના ગોટા, ત્રણ જાતના ભજીયા બનાવવાના.
ઓહો,
સ્પેશિયલ કારીગર છે અંજુ ભાભી.
ચાખો.
આજુ તળવાના એકવાર.
તો ઓલા થઈ ગયા ને?
Thank you. મારા સાસુ બનાવે છે બાજરીના રોટલા અને ચણાની દાળ બનાવી છે, એકદમ દેશી ચૂલાના રોટલા. અદિતિની મમ્મી બનાવે છે રોટલી. દાળમાં ખાવા માટે ડુંગળી. ત્રણ પ્રકારના ભજીયા બનાવ્યા છે, દાળવાળા ભજીયા અને ચણાની દાળ. હવે જમી લઈશું.
મેથી ભાજી.
હા,
મેથી ભાજી.
મેથી ભાજી. ભજીયા માટે સ્પેશિયલ ચટણી આવી છે. ચલો આવજો.
આવજો. આવો, Ram Ram.
Good night.
Good night, good night, શુભરાત્રી.
શુભરાત્રી.
લાઈટ ચાલુ કરીને આયા હો?
હવે ચલો, બર્થડે પૂરો, હવે જઈએ ઘરે. આવજો.